નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Kalpesh taviya અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે ફરી એક વખત આપણે મળ્યા છીએ ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે શેણાના પાકની અંદર જે સુકારો આવે છે કે જાંબુડીઓ થઈને છોડ જે સુકાઈ જાય છે, એના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોએ શેણાના પાકનું વાવેતર કરેલું છે અને એ શેણાનો પાક જે અત્યારે છે એ વર્તમાન સમયે જે ખેડૂત મિત્રોએ આગોતરું વાવેતર કરેલું હતું તેનો ખેડૂતનો પાક અત્યારે મહિના દિવસ ઉપરનો છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો જે શેણાનો પાક છે મહિના દિવસ કરતાં ઓછો છે. પરંતુ મિત્રો, શેણાના પાકની અંદર ખેડૂતોને જો સૌથી વધારે કોઈ મૂંઝવતો જો પ્રશ્ન હોય તો એ છે શેણાના પાકની અંદર આવતો સુકારો. અને આ સુકારો આવવાથી ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન થાય છે. જો વધારે પડતી સુકારાની તીવ્રતા હોય તો ઘણી વખત ખેતરો પણ ખાલી થઈ જતા હોય છે, એટલે ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક કોઈ રીતે શેણાના પાકની અંદર નુકસાન થતું હોય છે. તો મિત્રો, આ જે સુકારો આવે છે તો આ સુકારા નિયંત્રણ માટે ખેડૂત મિત્રોએ આગોતરું આયોજન માટે શું કરવું જોઈએ કે સુકારો આવી ગયા પછી કેવા પ્રકારના મોલેક્યુલનો ઉપયોગ કરવો જોઈએ, કેવી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, કઈ કંપનીની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, એના વિશે મિત્રો આજે આપણા વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાના છીએ. મિત્રો, સૌ પ્રથમ આપણે પહેલા વાત કરીએ કે શેણાના પાકની અંદર જે સુકારો આવે છે તો સુકારો જે છે કઈ ફૂગના કારણે આવે છે. તો મિત્રો, ફ્યુઝેરિયમ ઓક્સિસ્પરમ નામની જે ફૂગ છે એના કારણે શેણાના પાકની અંદર સુકારો આવે છે. તો મિત્રો, શેણાના પાકની અંદર આ સુકારો આવવાની અવસ્થા કઈ હોય તો એવું કોઈ જરૂરી નથી, કોઈ એવો કોઈ સ્ટેજ નથી કે શેણાના પાકની અંદર પ્રોપર કોઈ સ્ટેજ હોય ને એવા સ્ટેજની અંદર સુકારો આવે. જો આપણો શેણાનો પાક નાનો હોય, ઉગ્યો હોય ત્યારથી આવે છે, નાનો હોય ત્યારે આવે. ઘણી વખત ફ્લાવરિંગ અવસ્થાએ પણ શેણાના પાકની અંદર સુકારો આવતો હોય છે. એટલે કે જ્યારે પણ સુકારાના જે બીજાણુઓ, ફૂગના બીજાણુઓ હોય છે એને અનુકૂળ વાતાવરણ મળે ત્યારે એક્ટિવ થઈ અને આપણા શેણાના પાકની અંદર મિત્રો એ એટેક કરતા હોય છે. તો મિત્રો, સુકારાની જે શરૂઆતની અવસ્થા છે એ શેણાના પાન ઉપર અસર જોવા મળતી હોય છે. છોડ છે મિત્રો પીળાશ રંગનો જોવા મળતો હોય છે. મિત્રો, આ છોડના નુકસાનને આપણે ઓળખવું કઈ રીતે, જોવું કઈ રીતે, એની જો થોડીક વાત કરીએ તો છોડને આપણે જ્યારે જમીનથી ખેંચીએ તો મિત્રો છોડ છે મિત્રો સરળતાથી બહાર આવી જતો હોય છે. અને સૌથી વધારે જો એનું જે નુકસાન છે એ નુકસાન એ ચણાના પાકના તંતુ મૂળની અંદર સૌથી વધારે પ્રમાણની અંદર જોવા મળતું હોય છે. આપણે જોઈએ છોડને ઉપાડી અને એ છોડના જે મૂળ છે એ થડ છે એને જો બે ભાગ કાપવામાં આવે અને એ ભાગની અંદર જોવામાં આવે તો જે કથ્થાઈ રંગના અથવા તો કાળા રંગના જે ડાઘ જોવા મળે છે મિત્રો, એ ડાઘ થવાના કારણે છોડ છે એ જમીનમાંથી પૂરતા પ્રમાણની અંદર પાણી, ખોરાક કે અન્ય જે પોષક તત્વો જે છે એ પોષક તત્વો પૂરતા પ્રમાણની અંદર લઈ નથી શકતા અને એના કારણે છોડ ધીમે ધીમે પીળાશ પડતો જાય છે અને અંતે સમયાંતરે જે થોડોક સમય જાય એટલે એ છોડ છે મિત્રો સુકાઈને નાશ થઈ જતો હોય છે. મિત્રો, આપણે આગળ જો વાત કરીએ તો સુકારો સૌથી વધારે શેણાના પાકની અંદર આવવાનું કારણ શું હોઈ શકે? તો આગળ આપણે જોવા જઈએ તો એકના એક જ ખેતરની અંદર વારંવાર જો શેણાનો પાક લેવામાં આવતો હોય તો એવા સમયે જે શેણાના પાકની અંદર આગલા વર્ષે જો ફૂગ આવેલી હોય અને એ જ ખેતરની અંદર બીજી વખત જો શેણાનો પાક લેવામાં આવે તો જ્યારે પણ વાતાવરણ અનુકૂળ થાય એટલે જે ફૂગના બીજાણુઓ છે એ ફરી વખત એક્ટિવ થઈ અને આપણા શેણાના પાકની અંદર એટેક કરતા હોય છે. તો મિત્રો, હવે જો આ સુકારાની અંદર આપણે નિયંત્રણ મેળવવું હોય તો ખેડૂત મિત્રોએ શું કાળજી લેવી જોઈએ કે નિયંત્રણ માટે શું કરવું જોઈએ? જો એની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તો જે સુકારા સામે પ્રતિકારક જાતો જે માર્કેટની અંદર બજારની અંદર છે એવી જાતોનું નવીનતમ જાતોનું વાવેતર કરવું જોઈએ. જ્યારે પણ આપણે શેણાના પાકની વાવણી કરીએ છીએ, વાવેતર કરીએ છીએ, ત્યારે જે શેણાનો પાક છે એને મિત્રો આપણે જંતુનાશક કે ફૂગનાશક દવાઓનો છે બીજ માવજત આપવી જોઈએ, ફટ આપવું જોઈએ, જેનાથી ઉગાવો પણ આપણને સારો મળે અને શરૂઆતની અવસ્થાઓ છે એની અંદર જે સુકારો આવે છે એની સામે આપણે નિયંત્રણ મેળવી શકીએ. પરંતુ હવે વાવેતર થઈ ગયા પછી જો સુકારાની અસર જણાય તો એના માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ. મિત્રો, જે ખેડૂત મિત્રો જે જૈવિક ખેતી કરી રહ્યા છે એટલે કે જે બિન રાસાયણિક ખેતી કરી રહ્યા છે એવા ખેડૂત મિત્રોએ જો શેણાના પાકને વાવેતર કરેલું છે તો એવા ખેડૂત મિત્રોએ પોતાના પાકની અંદર આપણે જે ટ્રાઇકોડર્મા અને સોડોમોનાસ નામની જે ફૂગ આવે છે એ પ્રતિ એકર એક એક કિલો આપણે કોઈ કોઈ પણ છે એરંડીનો ખોળ છે કે લીમડી લીમડાનો ખોળ છે અથવા તો સારું ગળતિયું ખાતર છે એની સાથે મિક્સ કરી અને જો આપણા પાકની અંદર આપવામાં આવે તો જે ટ્રાઇકોડર્મા અને સોડોમોનાસના કારણે જે જે ફૂગની એટેક થાય છે ને એને સામે આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. મિત્રો, ત્યાર પછી જે લોકો રાસાયણિક ખેતી કરી રહ્યા છે એટલે કે કેમિકલ ખેતી કરી રહ્યા છે એ ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ એની વાત કરીએ તો મિત્રો તમારે પિયતની અંદર આપણે જે કોપર ઓક્ઝિક્લોરાઇડ નામનું જે ટેકનિકલ આવે છે એ કોઈ પણ દવા કંપનીની અંદરથી લઈ અને એને જો પિયતની અંદર આપવામાં આવે તો એના પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે સુકારાની અંદર. જો એની અંદર બજારની અંદર આપણે મળતા વાત કરીએ તો કે આપણે બ્લુ કોપર છે, ત્યાર પછી યુપીએલ કંપનીનું ક્યુપ્રોફિક્સ કરીને આવે છે, એને મિત્રો આપણે પિયતની અંદર આપી શકીએ છીએ. ત્યાર પછી જ્યારે પણ આપણે ચણાના પાકની અંદર જો ખાતર આપતા હોય તો એ ખાતર એ ખાતરની સાથે આપણે યુપીએલ કંપનીનું જે સાફિલાઇઝર જે આવે છે એનો પણ પટ આપી ખાતરની સાથે કોટિંગ કરીને એને પણ આપણે મિત્રો ઉડાડી શકીએ છીએ. ત્યાર પછી જો એક આપણે આ રક્ષક કીટ એક નંબર આવે છે એ પણ આપણે ચણાની અંદર આવતા સુકારા માટે આગોતરા આયોજન માટે એનો પણ આપણે ઉપયોગ મિત્રો આપણા પાકની અંદર કરી શકીએ છીએ. મિત્રો, આગળ વાત કરીએ કે સુકારાની અંદર જો આ આગોતરા આયોજન માટે પણ થઈ આ વસ્તુ થઈ શકે છે. ત્યાર પછી જો તમારા પાકની અંદર સુકારો આવી ગયો હોય તો એના નિયંત્રણ માટે પણ મિત્રો આપણે આ પ્રકારની ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, આપણે આગળ જો વાત કરીએ કે સુકારો છે એ મિત્રો એ ફક્ત ને ફક્ત ફૂગથી જ આવે એવું નથી હોતું. ઘણી વખત આપણી જમીનની અંદર જ્યારે જમીનની અંદર જીવાત હોય, જમીનજન્ય જીવાત હોય એટલે કે જેની અંદર ઉધઈ છે, તળકેડી છે, ત્યાર પછી જે મુંડા છે એનો જો પણ આપણા ચણાના પાકની અંદર એટેક હોય તો નીચેનું મૂળ ખાવાના કારણે આપણા પાકની અંદર સુકારો એના માટે પણ આવતો હોય છે. તો મિત્રો એના નિયંત્રણ માટે આપણે જે માર્કેટની અંદર ક્લોરફાયરીફોસ નામનું ટેકનિકલ મળે છે જે વીસ ટકા અને પચાસ ટકાની અંદર મળે છે એ પણ તમે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, ત્યાર પછી આપણે જો આગળ એક ચણાના પાકની અંદર જો કોઈ બીજી સમસ્યા હોય તો મિત્રો એ છે જાંબુડિયા કલરનો છોડ થવો. મિત્રો, આ જે છે એક પ્રકારની ઝીંકની ઉણપ છે, એટલે જ્યારે પણ આપણા પાકની અંદર છોડની અંદર ઝીંકની ઉણપ જણાય, ચણાના પાકની અંદર જાંબુડિયાનો રોગ મિત્રો આવતો હોય છે. જે જાંબુડિયો થાય તો એની અંદર જે ચણાનો છોડ છે એના પાન છે મિત્રો આખા જાંબલી રંગના અથવા તો લાલ રંગના થઈ જાય છે અને ઘણી વખત આખો છોડ છે મિત્રો એ પણ આખો તામ્રવર્ણનો બની જતો હોય છે. તો એના નિયંત્રણ માટે આપણે માર્કેટની અંદર જે ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે એ વીસ એમએલ પ્રતિ પંપ આપી અને એની સાથે કોઈ ફૂગનાશક આપીને જો છંટકાવ કરવામાં આવે તો એની અંદર પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, તમે ચણાના પાકનું વાવેતર કરેલું છે અને જો સુકારાના નિયંત્રણ માટે તમારે આગોતરું આયોજન કરવું હોય તો એના માટે આપણે કોપર ઓક્ઝીક્લોરાઇડ છે અથવા તો આપણે રક્ષક કીટ નંબર એક છે, ત્યાર પછી યુપીએલ કંપનીનું સાફિલાઇઝર છે એનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જો જમીનજન્ય જીવાતોના કારણે સુકાતો હોય તો એની અંદર આપણે ક્લોરફાયરીફોસ વીસ ટકા અથવા તો પચાસ ટકાનો ઉપયોગ કરી શકો છો. અને જો જાંબુડિયા કલરનો છોડ થયો હોય તો એની અંદર આપણે ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે કે અન્ય ઝીંકો સ્પ્રે માટેના આવે છે એનો પણ તમે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, તમે પણ ચણાના પાકનું વાવેતર કરેલું છે તો આ પ્રકારની ટ્રીટમેન્ટ જરૂરથી આપજો, ખૂબ સારા એની અંદર રિઝલ્ટો પણ છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.